એટલે ગુજરાતમાં મોદી સરકારના રાજમાં મહિલાઓએ કે પુરુષોએ પોતાનો હક માંગવો એ પણ એક ગુનો છે એવું લાગી રહ્યું છે.
ગાંધીનગર તો આવીએ જ છીએ, પણ અમે કોઈ જવાબ નહીં મળતા.
અમે આજે સીઆર પાટીલ સાહેબને મળીને જ આવ્યા છીએ, બરાબર. સીઆર પાટીલ સાહેબે એવું કીધું છે કે હું તપાસ કરાવી લઉં છું, પણ અમારી બધી મહિલા ઉમેદવારની એક જ માંગણી છે કે અમારી માંગણી સ્વીકારાય અને અમને જલ્દી ને જલ્દી ન્યાય મળે.
પાસે હર્ષભાઈ સંઘવીએ વિડીયો પ્રેસ કોન્ફરન્સમાં એવું જણાવ્યું હતું કે અમારી પાસે હાલ જગ્યાઓ છે.
તો 20% વેઇટિંગનો જે અમને કહ્યું છે એ પ્રમાણે પૂરું કરે જે વચન આપ્યું છે.
રૂલ્સ હોય છે, અમે પણ જાણીએ છીએ, પણ સરકારે એવું કીધું તો અમારી પાસે જગ્યા છે એટલે અમે 10નું 20% આપીએ છીએ. જો તમારી પાસે જગ્યાઓ ના હતી તો આવી અમને આવી રીતના તમારે ખોટી અમને આશ્વાસન આપવું ના જોઈએ ને.
તમામ એમએલએ દ્વારા અમને એવું કહેવામાં આવતું હતું કે જરૂરથી તમારો મુદ્દો સોલ્વ કરવામાં આવશે. આજે એ વાતને પણ એક વર્ષ થવા આવ્યું, પણ હજી સુધી અમારો મુદ્દો સોલ્વ થયો નથી.
કારણ કે અમે 2018માં એક્ઝામ પાસ કરી ચૂકેલા છીએ અને અત્યારે 2024 આવી ગયું છે, પણ
10થી 15 વાર ધક્કા ગયા છીએ, છતાં અમને કંઈ જવાબ આપવામાં, સરખો જવાબ નથી આપવામાં આવતો. થઈ જશે એવું કહેવામાં આવે છે, પણ ક્યારે થાય? થવાની પણ કંઈક હદ હોય.
અને હર્ષભાઈ સંઘવી સાથે હજુ અમારી મુલાકાત તો થવા જ નથી દેતા.
અમે અહીંયા 2018-19નું વેટિંગ લિસ્ટ પાડ્યું છે, તો અમને નિમણૂક પત્રો નથી મળતા, એટલા માટે અમે વારંવાર ગાંધીનગરના ધક્કા ખાઈએ છીએ. તો સરકારે અમને એમનો કરેલો વાયદો પૂર્ણ કરવો જોઈએ.
આ વેટિંગ લિસ્ટની અંદર જે 2400 ઉમેદવારો હતા એમાંથી 400 ઉમેદવારોને ઓફલાઈન ઓર્ડર આપી દીધા. એમાં અમને 2000ને તો ખબર જ નહીં પડી કે ક્યારે કઈ રીતના ઓર્ડર આપ્યા.
20% વાળાને લેવામાં આવશે, પરંતુ એ ખાલી એ પણ એક લોલીપોપ જેવું જ અમે તો સમજીએ છીએ. કદાચ કોઈએ ચાની બાધા લીધી હતી, કોઈએ ચપ્પલની બાધા લીધી, બધાની બાધાઓ તોડાવી. એ 24માં પણ બીજેપી સરકાર આવે અમે એ જ ઈચ્છીએ છીએ, પરંતુ અમને નોકરી આપે તો અમારા વોટ પણ એમને જ જશે.
અમે ગાંધીનગરમાં ઊભા છીએ, સત્યાગ્રહ છાવણી છે આ, અને અહીંયા મારી પાછળ જે તમને દેખાઈ રહ્યા છે એ મહિલા LRD ઉમેદવારો છે. LRD 2018-19ના 20%ના વેઇટિંગ લિસ્ટના જે ઉમેદવારો છે, જે લોકો અહીંયા આવ્યા છે અને ગાંધીનગરના કેટલાય સમયથી ધક્કા ખાઈ રહ્યા છે, નેતાઓને મળી રહ્યા છે, છતાંય નેતાઓ દ્વારા જવાબ નથી આપવામાં આવતા તેવું તેમનું કહેવું છે. દરેક જગ્યાએ તેઓ આવી ગયા છે અને ગાંધીનગર તો તેમનું ઘર થઈ ગયું હોય એવો એ લોકો ધક્કા ખાઈ રહ્યા છે. ગુજરાતના અનેક શહેરોની અંદરથી આ મહિલાઓ અહીંયા આવી છે, એમની સાથે આપણે વાતચીત કરીશું. કેમ આવ્યા છો બેન અહીંયા?
નમસ્તે, મારું નામ વાઘેલા દિવ્યા છે, હું સુરત સિટીમાંથી આવું છું. અમે 2018-19ના 20% વેઇટિંગ લિસ્ટવાળા મહિલા ઉમેદવાર અને પુરુષ ઉમેદવારો છીએ. સરકારે અમને વાયદો આપ્યો હતો 2022માં કે અમારી પાસે હર્ષભાઈ સંઘવીએ વિડીયો પ્રેસ કોન્ફરન્સમાં એવું જણાવ્યું હતું કે અમારી પાસે હાલ જગ્યાઓ છે, પોલીસ બેડાને મજબૂત બનાવવા માટે 10% વેટિંગ આપવાનું હતું, પરંતુ જગ્યાઓ હોવાના કારણે અમે 10 નહીં પરંતુ 20% વેટિંગ લિસ્ટ આપશું અને એ સંપૂર્ણપણે ઓપરેટ કરવામાં આવશે અને તમામને પોલીસ બેડામાં સમાવેશ કરવામાં આવશે. પરંતુ એ વાયદો આજ દિન સુધી પૂરો થયો નથી અને અમને ખાલી એક વાયદા પર વાયદા મળે છે. અમુક જણા એવું કહે છે કે આ વેટિંગનો કંઈક રૂલ્સ હોય છે, પણ જો રૂલ્સ હોતો હોય પણ તો સરકારે રૂલ્સ હોય છે, અમે પણ જાણીએ છીએ, પણ સરકારે એવું કીધું તો અમારી પાસે જગ્યા છે એટલે અમે 10નું 20% આપીએ છીએ. જો તમારી પાસે જગ્યાઓ ના હતી તો આવી અમને આવી રીતના તમારે ખોટી અમને આશ્વાસન આપવું ના જોઈએ ને, તો અમે લોકો આટલા ધક્કા ના ખાતે, કારણ કે અમે 2018માં એક્ઝામ પાસ કરી ચૂકેલા છીએ અને અત્યારે 2024 આવી ગયું છે, પણ હજુ સુધી, હા, આમાંથી ઘણા લોકોની એજ 35+ પણ થઈ ગઈ છે, પરંતુ હજી સુધી અમને કોઈ ન્યાય મળ્યો નથી. કોઈ એક આપણને જવાબ સંતોષકારક ક્યાંયથી મળ્યો નથી. અમને તો પણ હજી પણ સરકાર પર ભરોસો છે. હર્ષભાઈ સંઘવી અને CR Patil સાહેબ, નરેન્દ્રભાઈ મોદી અને આપણે અમિત શાહ સાહેબ કે જે અમને અમારો ન્યાય આપશે, અમને અને વહેલી તકે અમને અમારા નિમણૂક પત્રના ઓર્ડર આપશે. બસ અમને સરકાર પાસેથી એ જ અપેક્ષા છે કે 24માં પણ બીજેપી સરકાર આવે, અમે એ જ ઈચ્છીએ છીએ, પરંતુ અમને નોકરી આપે તો અમારા વોટ પણ એમને જ જશે. જય હિન્દ, જય ભારત.
અચ્છા, તમે કોને મળ્યા આજે?
અમે આજે CR Patil સાહેબને મળીને જ આવ્યા છીએ, બરાબર. CR Patil સાહેબે એવું કીધું છે કે હું તપાસ કરાવી લઉં છું, પણ અમારી બધી મહિલા ઉમેદવારની એક જ માંગણી છે કે અમારી માંગણી સ્વીકારાય અને અમને જલ્દી ને જલ્દી ન્યાય મળે.
અચ્છા, તમે અહીંયા ગાંધીનગર કેટલી વખત આવ્યા હશો?
અમે ગાંધીનગર તો આવીએ જ છીએ, પણ અમે કોઈ જવાબ નહીં મળતા.
હા હા, કોને કોને મળેલા છો અત્યાર સુધી?
અને કાલે અમે મળ્યા
હા, કોને કોને અત્યાર સુધી મળેલા છો?
CR પાટીલને, તો આપણે સવારે જતા, અમે CR પાટીલને સવારે મળવા જતા, એમએલએને એમના બી મળ્યા, પણ એમ કે જો થશે એવું કોઈ પણ ક્યારે, એમ કે ક્યારે થાય.
હા હા.
ગાંધીનગર તો અમે અત્યાર સુધી ઘણીવાર આવ્યા, સચિવાલયમાં બી તમામ એમએલએને અમે મળી ચૂક્યા છે, તમામ એમએલએને અમારી રજૂઆત કરી ચૂક્યા છે અને અમે તમામ એમએલએ દ્વારા અમને એવું કહેવામાં આવતું હતું કે જરૂરથી તમારો મુદ્દો સોલ્વ કરવામાં આવશે. આજે એ વાતને પણ એક વર્ષ થવા આવ્યું, પણ હજી સુધી અમારો મુદ્દો સોલ્વ થયો નથી. આજે સવારે અમે CR Patil સાહેબને મળીને આવ્યા તો CR Patil સાહેબે કીધું કે હા, સીએમ જોડે હું વાત કરીશ અને તમારો મુદ્દો પૂરો કરી આપીશ, કે તમારું જે વેટિંગ છે એ પૂરું કરી આપીશું કે અમે.
બીજી અન્ય મહિલાઓ પણ છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. તમે કેમ અહીંયા આવ્યા હતા?
અમે અહીંયા 2018-19નું વેઇટિંગ લીસ્ટ પાડ્યું છે તો અમને નિમણૂક પત્રો નથી મળતા, એટલા માટે અમે વારંવાર ગાંધીનગરના ધક્કા ખાઈએ છીએ. તો સરકારે અમને એમનો કરેલો વાયદો પૂર્ણ કરવો જોઈએ.
બિલકુલ. તમે અહીંયા આવ્યા, કેટલી મહિલાઓ અહીંયા આવી છે અને કેટલા મહિલાઓને આ વેઇટિંગ લિસ્ટની અંદર છે?
આ વેઇટિંગ લિસ્ટની અંદર જે 2400 ઉમેદવારો હતા એમાંથી 400 ઉમેદવારોને ઓફલાઈન ઓર્ડર આપી દીધા. એમાં અમને 2000ને તો ખબર જ નહીં પડી કે ક્યારે કઈ રીતના ઓર્ડર આપ્યા એ.
હા
તો હવે અમને સરકાર ઉપર અમને હજી પણ ભરોસો છે કે અમને વહેલાથી વહેલા અમને નિમણૂક પત્ર આપે.
બેન, કેટલા મહિલા ઉમેદવારો વેઇટિંગ લિસ્ટમાં છે?
જો 1112 મહિલા ઉમેદવાર છે, તેમાંથી 150ને લઈ દીધા છે ઓફલાઈન, બાકી બીજા બધાને લેવામાં આવ્યા નથી.
હા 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 હા.
અમે અહીંયા 10થી 15 વાર ધક્કા ખાયા છીએ, છતાં અમને કંઈ જવાબ આપવામાં, સરખો જવાબ નથી આપવામાં આવતો. થઈ જશે એવું કહેવામાં આવે છે, પણ ક્યારે થાય? થવાની પણ કંઈક હદ હોય.
1.5 વર્ષ થઈ ગયું. અમે કેટલી વાર આવ્યા છીએ, થઈ જશે, થઈ જશે, બસ આટલો જ જવાબ મળે છે. અમને ફિક્સ ડેટ નથી આપવામાં આવતી.
બરાબર. તમે ક્યાંથી આવ્યા?
હું મહીસાગરથી આવું છું.
અચ્છા, બેન બાળક લઈને આવ્યા હતા એ ક્યાં છે બેન? એમની સાથે આપણે વાતચીત કરીએ. અચ્છા બેન, તમે બાળક લઈને અહીંયા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો?
અરવલ્લી.
અરવલ્લીથી અહીંયા આવ્યા છો. તમે બેન ક્યાંથી આવ્યા છો?
અમદાવાદ.
અમદાવાદના જ છો, બરાબર. કેમ આવ્યા છો અહીંયા?
વેટિંગ માટેનું.
હા, દર વખતે અહીંયા બાળકો લઈને આવો તમે અહીંયા આંદોલન કરવા?
હા, દર વખતે બાળક લઈને આંદોલન કરવા જોઈએ ને.
હા, બરાબર. શું કીધું તમે? કોને મળ્યા હતા આજે?
હું તો નહીં ગઈ, મારી બેબી નાનું એટલે હું તો અહીંયા જ હતી.
અચ્છા, બધા મહિલાઓ ભેગા થયા.
હા,
શું વાત થઈ? કોને મળ્યા હતા બધા?
એ તો બધા જે અલગ અલગ એમને જવાનું હોય એ રીતે મળીને આવ્યા બધા.
હા, ઓકે. આ ભાઈ પણ છે એમની આપણી સાથે. તમે કેટલા વર્ષથી અહીંયા આવો છો અને ક્યારથી અહીંયા ધક્કા ખાઓ છો તમે?
છેલ્લા 2-3 વર્ષથી આવીએ છીએ. માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે જે વેઇટિંગનો 20% વેઇટિંગ આપ્યું હતું એનું હજી સુધી પાલન નથી કર્યું. તો 20% વેઇટિંગનું જે અમને કહ્યું છે એ પ્રમાણે પૂરું કરે, જે વચન આપ્યું છે. અમારી એક જ માંગ છે, સરકાર અમારી માટે મય બાપ છે અને 20% વેઇટિંગ આપે એ જ અમારી આશા છે.
બેન, તમને કેવું વચન આપવામાં આવ્યું હતું? ક્યારે વચન આપ્યું હતું આ? અને શું કહ્યું હતું તમને? કોણે કહ્યું હતું?
22 એપ્રિલ 2022ના રોજ વિડીયો પ્રેસ કોન્ફરન્સ દ્વારા હર્ષભાઈ સંઘવીએ જાહેરાત કરી હતી કે હાલ અમારી પાસે જગ્યાઓની પૂરી વ્યવસ્થા છે, પોલીસ ખાતાને મજબૂત બનાવવા માટે અમે 10%ની જગ્યાએ 20% વેઇટિંગ લિસ્ટ ઓપરેટ કરવા સંપૂર્ણપણે ઓપરેટ કરીશું અને તમામ લોકોને નોકરી આપવામાં આવશે, તમામ લોકોનો સમાવેશ પોલીસ બેડામાં કરવામાં આવશે. પરંતુ આજ દિન સુધી એવું થયું નથી.
તમે ક્યાંથી આવ્યા છો?
અમે પાટણ જિલ્લાથી.
પાટણ જિલ્લાથી આવ્યા છો. અચ્છા, ગાંધીનગર કેટલી વખત આવ્યા અત્યાર સુધી?
અત્યાર સુધી અમે 5-6 વખત આવી ગયા છે.
5-6 વખત આવી ગયા છો. શું કહેવા માંગો છો તમે?
અમાને બધાને ઓર્ડર આપી દો બસ, હવે બીજું કંઈ જોતું નથી અમારે.
હા,
એ પહેલાં છોકરાઓએ 3 વર્ષ આંદોલન કર્યું, એના સમાધાન રૂપે અમને વેટિંગ આપવામાં આવ્યું અને વેટિંગ આપ્યું એટલે એવું કીધું કે 20-20% વાળાને લેવામાં આવશે, પરંતુ એ ખાલી એ પણ એક લોલીપોપ જેવું જ અમે તો સમજીએ છીએ. કદાચ કોઈએ ચાની બાધા લીધી હતી, કોઈએ ચપ્પલની બાધા લીધી, બધાની બાધાઓ તોડાવી. એ વિડીયો પણ હજી અમારી પાસે છે, હાલ પણ છે, અમે સાચવી રાખ્યો છે. અને હર્ષભાઈ સંઘવી સાથે હજી અમારી મુલાકાત તો થવા જ નથી દેતા. જ્યારે પણ મળવા જઈએ ને ત્યારે એવું કહેવામાં આવે રાજકોટ ગયા છે, ભાવનગર ગયા છે. હું તો એમના ઘરે મળી આવી છું, એમના વાઈફને મળી છું, એમના મધરને મળી છું. એમના વાઈફ અને મધરે તો અમને બહુ સારો પ્રતિસાદ આપ્યો. એમણે એવું કીધું હતું કે તમને લોકોને નોકરી મળશે ને પછી અમે તમને મીઠાઈઓ ખવડાવશું, પરંતુ આજ દિન સુધી હજુ કશું થયું નથી અને અમે ખાલી ધક્કા જ ખાઈએ છીએ. અમે આગળ ગયા વર્ષે 66 દિવસ અમે લોકોએ આંદોલન કર્યું હતું, ધરણા પર બેઠા હતા, ત્યારે અમને નવરાત્રિના સમયમાં 66 બહેનો અને 23 જેટલા ભાઈઓને સેન્ટ્રલ જેલમાં નાખી દીધા હતા વગર ગુનાએ. એટલે ગુજરાતમાં મોદી સરકારના રાજમાં મહિલાઓએ કે પુરુષોએ પોતાનો હક માંગવો એ પણ એક ગુનો છે એવું લાગી રહ્યું છે. પણ સરકાર, હવે તમે અમને ઓર્ડર આપી દો, કારણ કે આમાં ઘણા લોકો નાના નાના છોકરાઓ લઈને આવ્યા છે. કેટલા લોકો આ નોકરીની રાહે રાહે કંટાળી ચૂક્યા છે કે હવે અમે લોકો આગળ અમારી પાસે બીજો કોઈ સ્કોપ નથી. ઘણા લોકોની ઉંમર વીતી રહી છે. તો તમે એ વિચારીને એ ડિસિઝન લો તો પછી આમાં આ જે 2439 ટોટલ છે, 1112 મહિલા ઉમેદવારને 1327 પુરુષ ઉમેદવાર, એ તમામને નોકરીના નિમણૂક પત્ર આપી દો, જેથી અમને તમારા પર એમ ગર્વ થાય કે ના, સરકારે અમારા માટે પણ કંઈક કર્યું, કે સરકાર અમે જે ભરોસાની જે ભાજપ સરકાર છે એનો ભરોસા પર એ ખરી ઉતરી, અમને પણ એવું ગર્વથી અમે લોકોને કહી શકીએ. તો તમે અમને, મારી તમને નમ્ર બે હાથ જોડીને વિનંતી છે કે અમને લોકોને, તમામ લોકોને નોકરી આપો બસ. જય હિન્દ, જય ભારત.
બિલકુલ, તો જે પ્રમાણે આ લોકો અત્યારે જે છે બેનર લઈને આવ્યા છે, બેનરમાં હું બેનર બતાવવા માંગીશ તમને. બેનરની અંદર લખ્યું છે કે વેઇટિંગ લિસ્ટના તમામ ઉમેદવારોને ન્યાય આપો, વાયદા મુજબ નોકરીના ઓર્ડર આપો. આ તરફ પણ એક લિસ્ટ છે, તેમાં હર્ષ સંઘવીને ટેગ કરીને લખવામાં આવ્યું છે, હર્ષ સંઘવી સાહેબ વચન પાળો. તેમનું કહેવું છે કે હર્ષ સંઘવીએ વચન આપ્યું હતું તેમને નોકરી આપશે, તેમને ભરતી કરવામાં આવશે. આ ઉમેદવારો જે છે અત્યારે ગાંધીનગર આવ્યા છે અને આ ગાંધીનગર અનેકો વખત આવ્યા છે, છતાંય તેમને સરખો જવાબ નથી મળ્યો તેવું એમનું કહેવું છે. તેમની માંગ એક જ છે કે અમારી પણ ભરતી કરો.